જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. જન્માષ્ટમી આવતીકાલે અને આજે શીતળા સાતમ. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા અને બેટ દ્વારકા, યાત્રાધામ દ્વારકા માટે આ આખા વર્ષનો સુવર્ણ સમય કહી શકાય, કારણ કે જન્માષ્ટમીને કૃષ્ણ જન્માષ્ટમી તરીકે ઓળખાય છે અને જગતના શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી. અને આ જન્માષ્ટમીના આખા ભારતભરમાંથી, ભારત બહારથી, ગુજરાતમાંથી લાખો યાત્રિકો ભગવાન કૃષ્ણના જન્મના વધામણા માટે, જન્મદિવસને ઉજવવા માટે દ્વારકા ભણી આવે છે. આ આખો સપ્તાહ દ્વારકા અને બેટ દ્વારકા યાત્રિકોથી, શ્રદ્ધાળુઓથી, વૈષ્ણવોથી ચિક્કાર રહે છે, ખૂબ જ ભીડ રહે છે. અને એમાંય જ્યારથી આ સુદર્શન સેતુ બન્યો છે ત્યારથી તો લોકોનું આવાગમન ખૂબ મોટા પ્રમાણમાં વધી ગયું છે. સુદર્શન સેતુનું જે આકર્ષણનું કેન્દ્ર છે એ છે આ સુદર્શન સેતુના બે પિલર. લોકો અહીં સુદર્શન સેતુ ઉપર આવી અને રીલ બનાવે, ફોટોગ્રાફી કરે. આવડો મોટો ક્રેઝ છે મિત્રો. લગભગ દોઢ વર્ષથી આ સુદર્શન સેતુ ઓપનિંગ થઈ ગયું છે. ઉત્તરોત્તર યાત્રિકોની જે ભીડ છે તે વધી રહી છે. આજે બેટ દ્વારકા જવાનું થયું એટલે મને એમ લાગ્યું કે એકવાર આ દ્વારકા ટુડેના દર્શકોને સુદર્શન સેતુ ઉપર જે રીતે લોકો સેલ્ફી માટે, રીલ બનાવવા માટે બહારથી આવી અને અહીં પાંચ દસ મિનિટ, પચીસ મિનિટ, અડધી કલાક પોતાનું વાહન ઊભું રાખીને પોતાની યાત્રાના સંભારણા સાથે લઈ જાય છે. આ વખતે વરસાદ પણ પડી ગયો છે. બીજો રાઉન્ડ વરસાદનો ભલે બાકી હોય, પરંતુ અત્યારે હજી વરસાદની બધાને આસ છે, આગાહી પણ છે, એટલે ગ્રામ્ય કક્ષાએથી તેમજ શહેરી વિસ્તારોમાંથી પુષ્કળ પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આ દ્વારકા તરફ આવ્યા છે અને આવી રહ્યા છે.
સાથે સાથે આજે પંદર ઓગસ્ટ એટલે રાષ્ટ્રીય તહેવાર, એનો પણ અનેરો મહિમા. આખા દેશે ખૂબ આનબાન શાનથી તિરંગાને સવારે સલામી આપી. શીતળા સાતમ, આવતીકાલે જન્માષ્ટમી, એટલે આ સુદર્શન સેતુ ઉપર આપણે બે ત્રણ વાતો કરવાની હતી તમારી સાથે. હજી પણ ત્રીજા એક સમાચાર છે કે સામે તમે જોઈ રહ્યા છો સેંકડોની સંખ્યામાં ફિશિંગ બોટો પડેલી છે. હવે આ ફિશિંગ બોટો શા માટે અહીંયા પડેલી છે? આની પહેલાં દરિયામાં આટલા પ્રમાણમાં ફિશિંગ બોટો ન હોય, પરંતુ ફિશિંગ બોટો એટલા માટે પડેલી છે કે એક તો ઓખા ડાલડા બંદર એ મત્સ્ય બંદર છે અને લગભગ અઢી હજારની આસપાસ ગુજરાતની, આખા ગુજરાતની, એટલે કે વધારે પડતી દક્ષિણ ગુજરાત, પોરબંદર, વણાકબારા, માંગરોળ, વેરાવળ ત્યાંની બોટો અહીં રજીસ્ટર થાય છે અને ત્યાંથી આ લોકો ફિશિંગ કરવા માટે જાય છે. અને આજે પંદર ઓગસ્ટ છે, રાત્રે બારના ટકોરે ફિશિંગ વિભાગ, ગુજરાતના ફિશિંગ વિભાગ એમને માછીમારી કરવા માટે દરિયામાં જવા માટે પરમિશન આપશે. એટલે કે એ નક્કી થઈ ગયું છે રાત્રે બારના ટકોરે બધી અહીંથી નીકળશે. ત્યાં સુધી જે બોટના ટંડેલ હોય, લગભગ એક એક બોટમાં પાંચથી સાત ખલાસી હોય અને તે તમામે તમામ તૈયારીઓ કરી લીધી છે. ડીઝલ હોય, બરફ હોય કે ખાદ્ય સામગ્રી, આ બધાએ બંને બાજુ એટલી જ બોટો પડેલી છે. સામેની આપ સામેની સાઈડ પણ જોઈ શકશો, એટલી જ બોટો પડેલી છે અને એટલી બોટો પાછી ડાલડા બંદરની જે જેટીઓ છે એના ઉપર લંગારેલી છે. આમ દૂર દૂર સુધી સેંકડો બોટો અત્યારે એન્કરિંગ કરેલી છે. આ તમામ બોટો આજે રાત્રે બાર વાગે ફિશિંગ કરવા માટે નીકળી જશે. એટલે આ એક સમાચાર હતા. આવતીકાલે જન્માષ્ટમી છે અને હવે બહારથી જે લોકોનું આવાગમન વધી રહ્યું છે એના હિસાબે સુરક્ષાના જે બંદોબસ્ત હોય, સુરક્ષાના જે વ્યવસ્થા કરવાની હોય એ પણ ખાસ કરીને આ ખાસ જન્માષ્ટમીના સમયે જિલ્લા તંત્ર આખું, સરકારી જિલ્લા તંત્ર આખું લગભગ એક મહિનાથી આ બધી વ્યવસ્થામાં પડી જાય છે. એટલે જિલ્લાની કલેક્ટર કચેરી હોય, તાલુકાના તમામ સરકારી વિભાગ હોય, દેવસ્થાન સમિતિ હોય, બેટ દ્વારકા દેવસ્થાન સમિતિ, દ્વારકા દેવસ્થાન સમિતિ, પછી એને લગતા પાણી પુરવઠા બોર્ડ, પીજીવીસીએલને માર્ગ મકાન વિભાગ, આ તમામના સરકારી વિભાગોના સંયોજનથી દર વર્ષે કૃષ્ણ જન્મોત્સવ દ્વારકામાં અને બેટ દ્વારકામાં ખૂબ સારી રીતે ઉજવાય છે. એ રીતે આ વખતે પણ કૃષ્ણ જન્મ ઉજવવા માટે શ્રદ્ધાળુઓમાં, વૈષ્ણવમાં ખૂબ થનગનાટ છે. સાથે સાથે જન્માષ્ટમી હોય ત્યારે શ્રાવણ મહિનામાં જ જન્માષ્ટમી આવે, એટલે શ્રાવણ માસ એટલે ભગવાન ભોળેનાથનો શિવનો મહિમા અને દ્વાદશ જ્યોતિર્લિંગ નાગેશ્વર પણ દ્વારકાની સમીપે જ આવેલું છે. એટલે યાત્રિકોને એક રાઉન્ડમાં ભગવાન ભોળેનાથના દર્શન થઈ જાય, નાગેશ્વર દ્વારકાધીશના દર્શન થઈ જાય અને ભગવાન દ્વારકાધીશનું ઘર એટલે બેટ દ્વારકા રાણીવાસ એના પણ દર્શન થઈ જાય. એટલે એ પ્રમાણે આ યાત્રાધામમાં બીજા યાત્રાધામો કરતાં શ્રદ્ધાળુઓની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે. આજે અને કાલે બે દિવસ દ્વારકા ટુડે લાઈવમાં ઘણા બધા આપણે કાર્યક્રમો કરવાના છે. અત્યારે આપણે સુદર્શન સેતુ ઉપરથી ઘણી વખત ઘણા સમયથી આપણે લાઈવ થયા નહોતા, એટલે આજે આપણે આ સુદર્શન સેતુનો જે ઝલક છે આપ સૌને બતાવવા માટે અત્યારે મેં લાઈવ કરેલું. સાથે સાથે માછીમારોના પણ સમાચાર હતા કે માછીમારોની સિઝન આજથી શરૂ થઈ ગઈ છે. આજથી એટલે છેલ્લો દિવસ છે આજ પ્રતિબંધનો. રાત્રે બાર વાગે સોળ ઓગસ્ટ એટલે કે રાત્રે બાર વાગે સોળ ઓગસ્ટ થઈ જાય, એટલે સોળ ઓગસ્ટથી એ લોકો હવે માછીમારી દરિયામાં જઈને કરી શકશે. પછી તો વેધર રિપોર્ટ ખરાબ હોય અને હવામાન વિભાગની ફિશિંગ ફિશિંગ વિભાગને ચેતવણી મળે તો માછીમારોને ચેતવણી આપવાની હોય સુરક્ષા માટે. પરંતુ અત્યારે રાત્રિના બાર પછી એ લોકો માછીમારી કરવા માટે સમુદ્રમાં જશે. ખાસ કરીને આજે આપણે જન્માષ્ટમી અને પૂર્વ સંધ્યાએ આજે શીતળા સાતમ છે, એટલે દ્વારકા ટુડેના માધ્યમથી આજે જે આ સુદર્શન સેતુની જે ઝલક હતી અને જે યાત્રિકોનો ધસારો અને સેલ્ફી લેવાવાળાનું જે રીતે ક્રેઝ છે સુદર્શન સેતુ ઉપર, તે આપણે આપ સૌને અવગત થાય તેના માટે અત્યારે આપણે લાઈવ થયા હતા. આના પછી આપણે કલાક અડધી કલાક પછી પાછા કોઈ સારા સમાચાર સાથે લાઈવ થશું, ત્યાં સુધી રજા આપશો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી આપ સૌને ખાસ અપીલ કે આ લિંકને ખૂબ શેર કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો. જય દ્વારકાધીશ.